અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી દસ કિલોમીટર રનિંગ ભાઈઓ બહેનોની સ્પર્ધા આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ સવારે છ ને ત્રીસ કલાકે દોશી કોલેજ તળાજાના યજમાન પદે યોજાઈ હતી, જેમાં સોળ કોલેજોના ઓગણસાઠ ભાઈઓ તથા આઠ કોલેજની તેત્રીસ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર ભરતભાઈ રામાનુજ, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર દિલીપસિંહ એમ ગોહિલ, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાને સફળ બનાવવા વાય જે જે દોશી કોલેજના પ્રિન્સિપલ જીતેન્દ્રસિંહ બી વાળા સાહેબ, કોલેજના પીટીઆઈ ડોક્ટર પ્રદીપસિંહ સરવૈયા તથા તળાજા પોલીસ જવાનો તથા એકસો આઠની ટીમ તથા આરોગ્યની ટીમ તથા કોલેજ સ્ટાફ તથા વિવિધ કોલેજોમાંથી આવેલા પીટીઆઈ મિત્રો અને એનસીસી અને એનએસએસના ભાઈઓ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સમાપન સંચાલન પ્રોફેસર ડોક્ટર અશરફ ખાન પઠાણ તથા ડોક્ટર પરાક્રમસિંહ ગોહિલે કર્યું હતું.